તમારે વાંચવાનો છે, વાર છે. શરૂઆત કરી. શ્રવણમ કીર્તનમ. જો તમે રૂકમિણી એમ કહે છે કે હું એમ જ તમને પત્ર નથી લખતી, મેં તમારી કથા સાંભળી છે. સાંભળી છે એટલું સાંભળ્યું એને કહેવાય કે આ કાનથી સાંભળ્યું, આ કાનથી જતું રહે. શ્રવણ એને કર્યું કહેવાય કે હૃદય સુધી પહોંચે. શ્રવણમ, મેં સાંભળી છે, તમારી કથા હૃદયમાં ઉતારી છે. કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સંખ્યમ આત્મ નિવેદનમ. અને પછી શરૂઆત કરીએ.
વિનતી સુનિયે નાથ હમારે,
હે નાથ, હે માધવ, તને વિનંતી કરું છું.
વિનતી સુનિયે
વિનંતી, વિનંતી માને વિનય, વિનય કરું છું.
નાથ હમારે, હૃદયેશ્વર હરિ હૃદય બિહારી, હૃદયેશ્વર હરિ હૃદય બિહારી, મોર મુકુટ પીતાંબર ધારી, વિનતી સુનિયે નાથ હમારે.
હા હા, વિનંતી કરે છે આ જીવ પ્રભુને વિનંતી કરે, હે માધવ સાંભળ.
જન્મ જન્મ કી લગી લગન હે, જન્મ જન્મ કી લગી લગન હે, સાક્ષી તારો ભરા ગગન હે, સાક્ષી તારો ગિન ગિન સાસે આસ કહેતી હૈ, ગિન ગિન સાસ आएंगे श्री कृष्ण मुरारी,
બાબા
विनती सुनिए नाथ हमारे।
શ્રુત્વા ગુણાન ભુવન. રૂકમણીએ લખ્યું છે આપનું રૂપ શ્રુત્વા ગુણાન ભુવન સુંદરમ શૃણવંતા તે. ઠાકુર, તમારું રૂપ કેવું લાગે છે? તમારું દર્શન કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય. હે ભુવન સુંદર,
સતત પરીક્ષા અપલક લોચન, સતત પરીક્ષા અપલક લોચન, હે ભવ બાધા વિપતિ વિમોચન, હે ભવ બાધા વિપતિ વિમોચન, સ્વાગત કા અધિકાર દીજે, સ્વાગત કા અધિકાર દીજે, શરણાગત હે નયન પુજારી, વિનતી સુનિયે નાથ હમારી, વિનતી સુનિયે નાથ હમારે. और कहूँ का अंतर्यामी, और कहूँ क्या तन मन धन प्राणों के स्वामी,
તન મન ધન પ્રાણો કે સ્વામી,
करुणा कर आप कर ये कहिए,
કરુણા કર કરે કહીએ,
સ્વીકારી વિનતી સ્વીકારી, વિનતી સુનિયે નાથ હમારી, વિનતી સુનિયે નાથ હમારી, નાથ હમારી, નાથ હમારી.
શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શ્રુત્વા.
સુંદરમ શૃણવતાં તે નિર્વિશકર્ણવિવરેરહરતોંગતાપમ રૂપમ દૃશામ દૃશિમતા અખિલાર્થલાભમ ત્વચ્યુતા વિશતિ ચિત્તમં પત્રપમ.
હે પ્રેમ સ્વરૂપ શ્યામ સુંદર, આપણા બંનેના કુળ, તમે જો આટલી કહેવાની હિંમત હોવી જોઈએ. સરખામણી કરી છે, હું તમને એમ જ નથી વરી ચૂકી છું, આમ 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 ગર્વ સાથે કહે છે, હું તમને એમ જ એમ જ કઈ તમારી પાછળ પાછળ નથી ભાગી, એમ જ કઈ હું તમારી સાથે વરવા તૈયાર નથી થઈ. આપણા બંનેનું કુળ શીલ, શીલથી બંનેના કુળ એક સરખા છે. રૂપથી, રૂપ માને શરીરથી રૂપાળું નહીં, આચરણ રૂપાળું હોવું જોઈએ. બંને પરિવારના આચરણ ઉજળા છે. આચરણ રૂપાળું હોવું જોઈએ, વાણી રૂપાળી હોવી જોઈએ, દ્રષ્ટિ રૂપાળી હોવી જોઈએ, મારું આપણું સૌનું હાલવું ચાલવું આ બધું રૂપાળું હોવું જોઈએ. શરીરથી રૂપાળા રહેવાની જરૂર નથી, મનથી પવિત્રતા હોવી જોઈએ, મનથી રૂપાળું રહેવાની જરૂર. વાણી રૂપાળી, દ્રષ્ટિ રૂપાળી, આચરણ રૂપાળું, ભક્તિ રૂપાળી હોવી જોઈએ. આટલી જીરામાં એટલે કયું છે? નાત, શીલ, રૂપ, વિદ્યા, વિનય, આ બંનેનું સમાનતા છે. આ આપણા બંનેની સમાનતા છે. માટે પ્રભુ આપ આવજો. અને હા, અમારે ત્યાં એક રિવાજ છે, દીકરી જ્યારે દીકરીના પીળા હાથ કરે ને, જ્યારે દીકરીને વિદાય આપવાનો પ્રસંગ હોય ને, ત્યારે આપણે ત્યાં રિવાજ છે કે દીકરી જગદંબાની પૂજા કરે, એની પૂજા કરે. જે ઘરે હું જઈ રહી છું મારા ઉપર કૃપા કરજે, બંને પરિવારનો હું રોશન કરીશ. દીકરી છે ને, દીકરો એક કુળને તારે, દીકરી બે કુળને તારે, દીકરી બે કુળને તારે.
બાપ છે ને, બાપ આ સમાજમાં ગૌરવથી માથું ઊંચું કરીને જીવી શકવો જોઈએ. નીચું મસ્તક કરી અને બાપ રહે એવા જીવન નહીં જીવતા, ઉજળા જીવન જીવજો. બાપ ગૌરવથી ઊંચું માથું કરીને જીવી શકવો જોઈએ. કેટલી સુરવીરતા રૂકમિણીના શબ્દોમાં કે નાથ, હું ભવાનીની પૂજા કરવા જઈશ, તમારી વાટ જોઈશ. પાછું વિશ્વાસ સાથે કહ્યું, તમે આવશો એ મને વિશ્વાસ, એ મને ભરોસો છે, તમે આવશો. અમારામાં રિવાજ છે, અમે શક્તિની પૂજા કરવા જઈએ. મને ખ્યાલ છે શિશુપાલ આવવાનો છે, પણ નાથ, મનથી, વચનથી, કર્મથી હું તો તમને વરી ચૂકી છું. તમે મને સ્વીકારો ના સ્વીકારો, તમે મને બોલાવો ના બોલાવો, પણ નાથ હું તમને વરી ચૂકી, તમે આવજો. આને પત્ર ઠાકુરે વાંચ્યો, રથ તૈયાર કર્યો, એક બાજુ શિશુપાલ અને એક બાજુથી ઠાકુર આવ્યો ભવાનીના મંદિરે. અને હજી તો આમ ભવાની પૂજા કરીને પાછી ફરે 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 ત્યાં તો ઠાકુર રૂકમણીનું બાવડું પકડી અને લઈ અને ગરગરતી દોટ મૂકી રથમાં બેસાડી. અને ઠાકુર એક બાજુથી ઠાકુર આમ રૂકમણીનું બાવડું પકડી જાય, રથમાં બેસાડી. અને ત્યાં તો શિશુપાલ આવ્યો, દાવજી મહારાજ આવી ગયા. કનૈયાને કહ્યું તું જા, હું જોઈ લઈશ. માધવપુરનો માંડવો, યાદવ કુળની જાન, પરણે રાણી રૂકમણી, તોરણ આવ્યો મારો ભગવાન.